ખેડબ્રહ્મા સિવિલ ખાતે આવેલ એકસો આઠની ટીમનું ઉમદા કાર્ય આવ્યું સામે. આજના આધુનિક યુગની અંદર દરેક સેવાઓ આંગળીના ટેરવે મળતી હોય છે, જેમાંની એક સેવા એકસો આઠ ઇમરજન્સીને કહેવામાં આવે છે. ત્યારે ખેડબ્રહ્મા સેન્ટરના એકસો આઠ એમ્બ્યુલન્સની ઉમદા કામગીરી સામે આવી. તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ ખેડબ્રહ્મા તાલુકાના ખેરગઢ ગામના ભાવનાબેન મનીષભાઈ ખેરને અચાનક પ્રસૂતિનો દુખાવો ઉપડતા તેમના પરિવાર દ્વારા એકસો આઠ ઇમરજન્સીનો સંપર્ક કરવામાં આવ્યો. આ દરમિયાન એકસો આઠ પર ફરજ બજાવતા ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ તથા પાયલોટ મહેન્દ્રસિંહ હડિયોલ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને તાત્કાલિક વાનમાં ભાવનાબેન ખેરને લઈ લેવામાં આવ્યા, જ્યાં દુખાવો વધુ ઉપડતા સ્થળ ઉપર જ પ્રસૂતિ કરવાની ફરજ પડી હતી, જેને લઈને ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા પોતાની સૂઝબૂઝથી સ્થળ ઉપર જ સફળતાપૂર્વક ડિલિવરી કરાવી હતી અને વધુ સારવાર માટે ખેડબ્રહ્મા હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. પેશન્ટ શ્રીમતી ભાવનાબેનના સગા તથા આજુબાજુના ગામના લોકો દ્વારા સફળ ડિલિવરી કરાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ બાબતની જાણ ઈએમટી ઈએમઈ સર જૈમીન પટેલને તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સના જિલ્લાના મેનેજર જયેશ કટનાને તથા તેમના દ્વારા એકસો આઠ ટીમના ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ તથા પાયલોટ મહેન્દ્રસિંહ હડિયોલની કામગીરીને બિરદાવી હતી. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha, I news seven.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.